હવે વિભાગ બી પ્રશ્નપત્ર કયું છે આપણું? એક વિભાગ બી. એ વિભાગ બી ની અંદર છે ને, સૌથી પહેલા તો આપણે 31 નંબરનો ક્વેશ્ચન આગલા એક વિડીયોમાં સોલ્વ કર્યો, પણ એમાં થોડુંક કેલ્ક્યુલેશન મિસ્ટેક થઈ છે. તેના માટે આપણે એને ફરીથી એકવાર રિવાઇઝ કરી લઈએ અને એને જોઈ લઈએ. રાઈટ નું કેટલામું પદ 78 થાય? એટલે એ એન બરાબર શું થાય? 78 થાય. તો એના માટે શું કરીશું? એ બરાબર 3, ડી બરાબર 8 માઇનસ 3, બરાબર છે? પછી શું થશે? એ પ્લસ એ એન એટલે આપણી પાસે અહીંયા 3 n minus 1 difference, અહીંયા 78 minus 3, 70, 75 upon 5. જે આગળ આપણે ક્વેશ્ચન સોલ્વ કરીએ એમાં આપણે અહીંયા કેલ્ક્યુલેશન રોંગ હતું, અહીંયા આવશે 15, એટલે n equal to 15 plus 1, n equal to, got the idea everyone? ચાલો, હવે 34 નંબરનો ક્વેશ્ચન આપણે આવ્યા કે 33 સુધી આપણે સોલ્વ કર્યું હતું. 34 શું કહે છે? વર્ગીકૃત માહિતી માટે મધ્યક. જો અહીંયા તમને આપ્યું શું છે જુઓ, આ એક્ઝામમાં આપણે પૂછ્યો હતો, તમને યાદ હોય તો. મધ્યસ્થ બરાબર આપ્યા છે 30, ઝેડ આપ્યા છે 10, તો મધ્યક અને મધ્યસ્થ શોધો. તો મધ્યક અને મધ્યસ્થ એટલે એક્સ બાર પ્લસ એમ બરાબર 30, આવું થયું. હવે તમને ખબર છે ઝેડ નો ફોર્મ્યુલા છે 3m minus, તો આની કિંમત શું થશે? 10. 3m minus, આને પ્રોપર લખીએ, 3m minus 2x bar બરાબર 10 નંબર. હવે મારી પાસે બે રસ્તા છે. આને આપણે 30 માઇનસ શું લખી દઈએ અને એ આ સૂત્રમાં મૂકીએ. 3m 2 x બારના બદલે શું લખીશ? 3m minus 60 plus 3 plus 2 અહીં જશે, ધ્યાન આપજો બરાબર. તો 5m શું થશે? તો એમ બરાબર શું આવશે?
ક્લિયર? પણ આપણે એમ નહીં, આપણે તો બીજું શું, એક્સ બાર પણ ફાઇન્ડ કરવાનું છે. તો 30 minus m, 30 minus basic વાળાને આ ક્વેશ્ચન કદાચ 2 માર્ક્સમાં અલગથી પણ પૂછાય, આમાં જ પૂછાયો છે એ પ્રમાણે. એમાં પણ 2 માર્ક્સનો બોર્ડમાં પૂછવાના ચાન્સીસ બહુ છે આના. હવે મમતા અને મુનીર મિત્રો છે. તમને નહીં આવડે તો લખવાનું, મમતા મુનીરને ઓળખતો. બંનેના જન્મદિવસ જુદા જુદા અને જન્મદિવસ એક જ હોય એની સંભાવના કેટલી? આ આપણને ખબર છે, પહેલો જ ક્વેશ્ચન છે ટેક્સ્ટ બુકનું ઉદાહરણ. તો શું છે? જન્મદિવસ એક જ હોવાની સંભાવના બોલો. જન્મદિવસ એક જ હોવાની સંભાવના શું આવશે? શું થશે? 300 ને અને અલગ અલગ હોવાની સંભાવના કયું કયું? અલગ અલગ જન્મદિવસ હોવાની સંભાવના શું આવશે? 364 ના છેદમાં, કેવી રીતે કર્યું? એક દિવસ સેમ છે તો 365 માંથી એક માઇનસ કરો તો શું થશે? 300 ને, ચાલો, 36, 36 શું કહે છે? સરખી રીતે ચીપેલા 52 પત્તાની ઠોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે. ઠોકડી એટલે એનું કહેવાય કેટ, કેટ જ ને, બિલાડી. ખેંચેલું પત્તું એકો હોય. ચલો, તો કુલ શક્યતાઓ કઈ છે? 52. એક પત્તું ઓછું કરી નાખ્યું. પછી પહેલું એકો હોય, એકો હોવાની શક્યતા કેટલા આવશે? 4. તો સંભાવના આપણે PE1માં શું લઈશું? 4ના છેદમાં. બને ત્યાં સુધી અતિ સંક્ષિપ્ત રૂપ આપો, અતિ સંક્ષિપ્ત રૂપ આપો. એમાં બીજો ઓપ્શન શું પૂછ્યો છે તમને? એકો ન હોવાની સંભાવના. ચલો, ટોટલ કેટલા પત્તા છે? 52. એકા કેટલા છે? 4. કેટલા એકા નથી? તો એની સંભાવના શું આવશે? PE2 બરાબર 48ના છેદમાં 52, 12 ચોક, સોરી, 13 4 4, એટલે 12ના છેદમાં શું આવશે? 13. આ તમારું આવી ગયું પ્રોબેબિલિટી 2. અને 37મું શું કહે છે? 37 નંબર, એક પાસો બે વખત ઉછાળતા કેટલા પરિણામ મળે ને પરિણામ દર્શાવો. કેટલો, કયો પાસો કીધું છે? એક પાસો. જો એક પાસો બે વાર ઉછાળો ને પાસો છે. પાસાની અંદર તમને ખબર છે કેટલા પરિણામ મળશે? 36 પરિણામ. 6 ગુણ્યા 6, એક પાસા પર 6, બીજા પાસા પર 6. અને પરિણામ તો તમને ખબર છે ને કઈ રીતે લખવાનું છે, તમને સમજાવી દઉં. 1 2 1 1 1 1 1 2 1 3 1 4 1 5 અને 1. એ જ પ્રમાણે 2 1 2 2 2 3 2 4 2 5 2 6 3 1 3 2, મતલબ અહીં 1 1 1 1 1 1 2 2 2 2 3 3 3 3 4 4 4 4 5 5 6 6 ને પાછળ 1 2 3 4 5 6. એ રીતે કેટલા પરિણામ લખશો તમે? 36. હવે વિભાગ બી પત્યું અને કાલે આપણે છે ને વિભાગ એમાં એક પ્રશ્ન 18માંથી આપણે બાકી રાખ્યું હતું, એ પણ જોઈ લઈએ. વિભાગ એ પ્રશ્ન કયો? 18. તમને ખ્યાલ હોય તો ઝેડ માઇનસ એમ બરાબર 2.5, એક્સ બાર બરાબર 20, તો ઝેડ શોધવાનું છે. 23 પોઈન્ટ સમથિંગ જવાબ, રાઈટ? ચાલો તો વાંધો નહીં. હવે એક કામ કરો, પહેલા એમને અહીં લઈ લો. તો ઝેડ બરાબર શું થશે? 2.5 વત્તા, હવે ઝેડનો ફોર્મ્યુલા, ચાલો ઝેડની જગ્યા પર શું લખીશ? 2.5 plus M minus 2.5. એમને અહીં લઈ જાઓ તો 3m minus 2x bar minus m, તો 2.5, 3 એમમાંથી એમ ગયા તો શું આવશે? 2x બાર. હવે આમાં કોમન એક્સની વેલ્યુ તમને આપવામાં આવી છે. એક્સની વેલ્યુ ચલો પહેલાં લખી દઈએ. 2 એમ માઇનસ એક્સ બારની વેલ્યુ શું છે? 20. 2.5 2m minus, તો 40ને ક્યાં લઈ જાઓ? અહીં. તો 2 એમ બરાબર શું થશે? 42.5. શા માટે? માઇનસ આ બાજુ આવે તો પ્લસ થઈ જશે. હવે 42ને શાના વડે ભાગો? શાના વડે ભાગો? તો 21.20 આ એમ આવ્યો, પણ તમને પૂછ્યું શું છે? અને ઝેડ માટે આપણી પાસે એક ઓપ્શન છે, ઝેડ બરાબર 2.5 વત્તા એમ, 2.5 વત્તા 21.25, તો શું જવાબ આવશે?
23.75.
23 પોઈન્ટ. પ્રશ્ન વિભાગ એનો પ્રશ્ન કયો હતો? 18. 19મો જોઈ લઈએ. 19મો પ્રશ્ન શું કહે છે? સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલા છે? 75. સિગ્મા એફઆઈ શું છે? તો એક્સ બારની કિંમત શું આવશે? Sigma FI XI upon 75 upon 12 શું આવશે? કેમ 75 ને 12 થી ડિવાઈડ કરશો એટલે તમને તમારો શું મળી જશે આન્સર? 20 નંબરનો question, P A bar is equal to 0.65, તો પી એ શું આવશે? 1 minus 0 point. Subtraction જેને નથી આવડતું, એટલે કે બાદબાકી, એ લોકો માટે ડેસિમલનું પ્રોબ્લેમ થાય ને ઘણાને. 0 પોઈન્ટ. ક્લિયર? ઓકે, હવે આગળ વધીએ. ચલો, નેક્સ્ટ શું કહે છે? 21 number, ax square plus bx plus c બરાબર ઝીરોમાં શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા માઇનસ, અને 22માં છે શૂન્યનો ગુણાકાર સી અપોન એ. ક્લેરિટી મળી ગઈ બધાને? હવે બે સિક્કા એક સાથે ઉછાળતા કેટલા ઘટકો મળે? સિક્કા હવે આવે છે, બોલો, બે સિક્કા ઉછાળે તો કેટલા? કયા કયા? H H. અને સિક્કા ઉછાળવા માટે તમને ખબર જ છે, 2 રેસ ટુ એન આપણો ફોર્મ્યુલા છે. એટલે કે આ બે નો મતલબ થાય સિક્કાની બે બાજુ, એન એટલે તમે કેટલી વાર ઉછાળો છો? એક વાર, બે વાર, બરાબર છે? જો એક સિક્કા બે વાર ઉછાળો કે બે સિક્કા એક વાર ઉછાળો, બંને સમજી ગયા? જાગો ગ્રાહક. 23. તો હવે 24મો જોઈએ, શું કહે છે? પાસાને એકવાર ઉછાળતા મળતા ઘટકો કેટલા? પાસાને ઉછાળો એટલે પાસા પર 1, 2, 3, 4, 5 અને એની અંદર ત્રણ એકી સંખ્યા છે, ત્રણ બેકી છે. એકી સંખ્યાને અયુગ્મ પણ કહેવાય અને બેકી સંખ્યાને યુગ્મ કહેવાય. આમાં પ્રાઇમ નંબર એટલે કે અવિભાજ્ય સંખ્યાઓ 2, 3, બેકી અવિભાજ્ય પૂછાય, બેકી અવિભાજ્ય બે આવે. બેકી અવિભાજ્ય શું આવે? જાગો ગ્રાહક જાગો. અવિભાજ્ય પૂછાય તો 1, 2, 3 છે. વિશિષ્ટ સંખ્યા પૂછાય તો, એટલે આ બધા એમાં ટ્વિસ્ટ એન્ડ ટ્રીક આવ્યા કરતી હોય છે. તો આપણું વિભાગ એ અને બી કમ્પ્લીટ થયું. પછી આપણે વિભાગ સી જોઈએ, બરાબર?